નેત્રંગ રેન્જ ખાતે આવેલ રાજવાડી રાઉન્ડના કોયલી માંડવી બીટ ખાતે આવેલ કમ્પાઉન્ડ પાંચસો સુડતાલીસ ખાતે અંદાજે પચાસથી સાઠ જેટલા ખેરના ઝાડ કાપીને બારોબહાર વેચાણ થતું હોય તેવું જાણવા મળી રહ્યું છે. જે ખેરનું ઝાડ છે તેને અનામતમાં આવે છે, તેમજ પચાસથી સાઠ વર્ષની આયુષ્યવાળા ઝાડ કપાયેલ હોય ત્યારે વન વિભાગના અધિકારી ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે કે શું ત્યાંના અધિકારીઓ પણ સામેલ છે કે શું, તે તપાસનો વિષય જરૂર બન્યો છે. શું સરકાર પગલાં લેશે કે કેમ તે પણ એક પ્રશ્ન ઊભો થાય છે. તાત્કાલિક ધોરણે જો પગલાં લેવામાં નહીં આવે તો શું જંગલનો નાશ કરવામાં આવી શકે છે? ત્યાંના આરએફઓ સરવૈયા મેડમની બદલી કરવામાં આવી છે, જે કડક અધિકારીની છાપ ધરાવતા હોય તો બદલી કરવામાં આવી શા માટે, તે પણ એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. તેમજ ઇતિહાસમાં પહેલીવાર આવો બનાવ બન્યો હશે કે એકી સાથે આટલા વૃક્ષને કાપેલા જોવા મળ્યા હતા. Tahelka news સાથે અવ્વી સૈયદ, નેત્રંગ.